નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. dhola ખાતે સંત ધનાબાપાની એકસો ઓગણએંશીમી પુણ્યતિથિની વિવિધ કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી.
ઉપજે અને
dhana_bapa ની જગ્યા ખાતે પુણ્યતિથિ નિમિત્તે આરતી, પૂજા, katha, satsang સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
ત્યારે ભજન હોય તો dhana_bapa પોતાના કામમાંથી પરવારી સીધા પીપળાળીના આંગણે જાય છે. ભજનમાં એકવાર એમ કહેવાય છે, મુશળધાર વરસાદ છે, વરસી રહ્યો છે, કાળા નિકાંગ વાદળા થયા છે, નદીઓમાં પાણી છલકાણા છે. અને એ દિવસે dhana_bapa એમ કહેવાય છે કે ભજનમાં જવા નીકળ્યા છે. ગંગાજી જેમ યમુના જેમ કૃષ્ણ ભગવાનને લઈ અને જે દિવસે વસુદેવ નીકળ્યા ને અને
આ ઉપરાંત સંતો, મહંતો અને સેવકોના હસ્તે એકસો ઓગણએંશીથી વધુ છોડ તથા વૃક્ષનું રોપણ કરવામાં આવ્યું હતું. પુણ્યતિથિની ઉજવણીના કાર્યક્રમમાં સંતો તેમજ સેવકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.